નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના લેહવાંટ જૂથ પાણી પુરવઠા યોજનાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં 53 જેટલા ગામ અને 22 જેટલા ફળિયાની અંદર ફિલ્ટરયુક્ત પાણી પહોંચાડવામાં આવશે. રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લામાં લોકોને ઘરે ઘરે ફિલ્ટરયુક્ત પાણી મળી રહે તે માટે સરકાર દ્વારા કરોડોના ખર્ચે કામો કરવામાં આવી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર પાણી પુરવઠા વિભાગ દ્વારા લેહવાંટ જૂથ પાણી પુરવઠા યોજનાની કામગીરી ચાલી રહી છે. અંદાજિત 70 કરોડ ઉપરાંતની કામગીરી ચાલી રહી છે, જેમાં 53 જેટલા ગામો અને 22 જેટલા ફળિયાના લોકોને ફિલ્ટરયુક્ત પાણી મળી રહે તે માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત અંતિમ તબક્કાની કામગીરી ચાલી રહી છે. હાલ પાણીના ટેસ્ટિંગ અને મેન્ટેનન્સની કામગીરી ચાલી રહી છે, એટલે હવે થોડાક જ દિવસોની અંદર લોકોને ફિલ્ટરયુક્ત પાણી મળી રહેશે, જેથી લોકોમાં આનંદ સાથે ખુશી જોવા મળે છે.
લેહવાંટ જૂથ પાણી પુરવઠા યોજના જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે યોજના અહીંયા આપવામાં આવેલી છે, એનું 53 ગામની અંદર અને પ્લસ 22 ફળિયા, જે ફળિયા કનેક્ટિવિટી કહેવાય, એ યોજનાનું અહીંયા કામ ચાલુ છે. અને અત્યારે આ યોજનાનું કામ પૂર્ણાહુતિ ઉપર છે. 50%, 50થી 60%ની આસપાસ અત્યારે અમારું ટેસ્ટિંગ થઈ ગયું છે. ટોટલ ગામની અંદર અત્યારે અમારા કામકાજો પૂર્ણ થઈ ગયા છે. પાઇપલાઇન બિછાવાઈ ગઈ છે, પમ્પિંગ લાઇન પૂરી થઈ ગઈ છે, પૂર્ણાહુતિ ઉપર છે. અમે લોકો અત્યારે ટેસ્ટિંગ પૂરેપૂરું કરીએ છીએ અને આવનારા સમયની અંદર, એટલે કે વધીને 20થી 25 દિવસની અંદર કોશિશ અમારી પૂરી રહેશે કે આવનારા સમયની અંદર એમાં ટોટલ 53 ગામની અંદર પાણી, ફિલ્ટરયુક્ત પાણી, જે સરકારનો જે મેઇન ઉદ્દેશ્ય છે, નરેન્દ્રભાઈ મોદીનો જે ઉદ્દેશ્ય છે કે લોકોને શુદ્ધ અને સારું પાણી, ચોખ્ખું ઘર ઘર જ્યારે મળે અને નળ કનેક્શન દ્વારા પાણી મળે, લોકોને પાણી મળે અને પ્લસ પશુ પંખીઓને બી પાણી મળે, કે જે ગામના વિલેજ લેવલની અંદર જ્યારે હવેડા બી બનાવેલા છે, હવેડાની બી પાણી અંદર પડશે, શુદ્ધ પાણી પીવા લાયક મળશે પશુઓને. આ યોજના બહુ સારી છે અને પૂર્ણાહુતિ ઉપર છે અને બની તકે જેટલું વહેલું તકે અમે પૂર્ણાહુતિ ઉપર કરશું. અને અમારી કોશિશ પૂરી રહેશે કે આવનારા સમયમાં લેહવાંટ પાણી પુરવઠા યોજના અને લેહવાંટ જે આજુબાજુના જે 53 ગામો છે એની અંદર પાણીની સમસ્યાનો આવનારા સમયમાં અંત આવશે. આ અત્યારે એપ્રોક્સ 71થી 72 કરોડની આસપાસનું કોસ્ટિંગ છે ટેન્ડરનું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.